વાઘોડિયામાં યોજાયેલા સમૂહલગ્ન કાર્યક્રમમાં આકાશ ગોહિલ નામના દુષ્કર્મ કેસના આરોપીનું સન્માન કરવામાં આવ્યું હોય તેવો વિડીયો વાયરલ થતા ચારે તરફ ભાજપના વાઘોડિયાના ધારાસભ્ય અને આયોજકોની ટીકા. Vadodara જિલ્લાના વાઘોડિયા તાલુકાના આમોદ ખાતે શ્રી વાઘેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સમૂહલગ્ન કાર્યક્રમ કે જ્યાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આશીર્વાદ આપવા આવ્યા હતા, ત્યાં સ્ટેજ ઉપર દુષ્કર્મ કેસનો આરોપી આકાશ ગોહિલનું સ્ટેજ પર ફૂલોના હારથી સ્વાગત તથા ચલણી નોટો ઉડાડતો વિડીયો વાયરલ થયો હતો, જેને લઈને વિપક્ષે પણ આકરી ટીકા કરી છે, જેમાં ભાજપના બેવડા વલણ અપનાવવાનો આક્ષેપ પણ કરાયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે 21 વર્ષીય પરિણીતાએ નંદેસરી પોલીસ સ્ટેશનમાં વર્ષ 2024માં ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યા અનુસાર 21 સપ્ટેમ્બર 2024માં પરિણીતાનો પતિ બપોરે 3:30 વાગ્યાની આસપાસ તેમના મિત્રના શાળાના મરણમાં હાલોલ ગયા હતા અને સાસુ સસરા ઘરે હતા, ત્યારે રાત્રે જમીને બધા સૂઈ ગયા હતા. બાદ તે દરમિયાન આકાશ ગોહિલે બળજબરીથી ઘરમાં ઘૂસી જઈ પરિણીતા સાથે બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધ્યો હતો અને આ કેસમાં આરોપી જામીન પર મુક્ત થયો હતો અને સ્ટેજ પર ચડી પોતાના જ કેટલાક પીઠ્ઠુઓ વડે હાર પહેરાવીને સંગીતના તાલે ચલણી નોટો ઉડાડતો વિડીયો વાયરલ થયો હતો, જેની ચારે તરફ ટીકા થતા વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ સમગ્ર મામલે પોતે અજાણ હોવાનું જણાવી હાથ ખંખેરી લીધા હતા.